નમસ્કાર ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, હમણાં આપણે એક વીડિયો વાયરલ થયો ખેડૂતોને ઉદ્દેશીને. મહેતા સાહેબ જે પત્રકાર છે એમને કીધું કે ખેડૂતોને ભાવ કેમ નથી મળતા, એનું કારણ શું છે, તો એના વિશે થોડીક માહિતી મેળવશું. તો મારી દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે બધા ખેડૂતો એક કરો, એકતા કરો. એકતા કરશો તો જ થશે. એક વ્યક્તિથી કે એક ખેડૂતથી કંઈ થવાનું નથી કે એક પશુપાલકથી કંઈ થવાનું નથી. જેથી કરીને બધા ખેડૂત મિત્રો વિશ્વના જેટલા બી છે એ બધા ખેડૂતોને એક થવું પડશે. એક થશો તો જ તમને પોષણક્ષમ ભાવ અને તમે ભાવ કરી શકશો અને પોષણક્ષમ ભાવ મળી રહેશે, નહીંતર કંઈ મળવાના નથી. આપણા દાદા પરદાદા પૂર્વજો બધા આવી રીતના જતા રહ્યા, આ પેઢીને પેઢી જતી રહી, પણ કોઈને તોય ભાવ મળ્યો નથી પૂરતો. જેથી એક કારણ કે એ ખેડૂતોમાં એકતા નથી. ખેડૂત એકતા થશે તો જ આ ભાવનો તમને પૂરતો મળશે અને તમે ભાવ કરી શકશો, નહીંતર તમે ભાવ કરી શકવાના નથી. બજારમાં તમે જાઓ છો કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે, તો એ ખરીદીમાં તમને ખરીદી કરવા જાઓ ત્યારે તમે પોતે ભાવ નથી કરતા, એ સામેવાળા વેપારી જે હોય છે એ ભાવ કહીને તમને આલે કે ભાઈ આ વસ્તુ આટલાની, આ વસ્તુ આટલાની. તો તમે ખેડૂત કેમ નથી ભાવ કરી શકતા? ખેડૂતોના હકનું છે, જે ખેડૂતનો હકનું છે એ હકનો ખેડૂત ખુદ ભાવ કરી શકે. એના માટે બધા ખેડૂતોને એક થવું પડશે. માર્કેટમાં વેચવા જાઓ તોય બી તમારે અહીંયા કપાત થાય છે, મજૂરી તમારા ઉપર હોય છે, કોથળાનું વજન બી કાપી લે છે, રજકી કપાય છે. આ બધું કપાત થતાં ખેડૂતોને ભાવ પૂરતા મળતા નથી. કપાત થતા થાય છે છતાંય નથી મળતા. તો આ રીતના બધી રીતે ધીમે થોડો થોડો કપાત કરતા તો ખેડૂત શું કરે બિચારો? તો પછી નીચો જ રહે ને, ઊંચો થોડો આવવાનો છે. ખેડૂત ગરીબ જ રહેવાનો છે, ખેડૂત અમીર નથી બનવાનો. એના માટે તમારે પોતાને બધા ખેડૂતો એક થઈ વિશ્વના અને નક્કી કરવાનું છે કે ભાઈ આપણી વસ્તુનું વેચાણ કરવા આપણે બજારમાં કે માર્કેટમાં નથી જવાનું, આપણી પાસે જ રાખવાનું છે. સામેવાળા વ્યક્તિને જેને જરૂર હશે એ વ્યક્તિ આપણી પાસે લેવા આવશે, તો જ આપણને આપણો પૂરતો ભાવ મળી રહેશે. તો ખેડૂત મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી, વિશ્વના દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચે. જય જવાન, જય કિસાન.